ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ-૧૦ ઉત્તરાર્ધ adhyay ૭૭ સાલ્વનો ઉદ્ધાર. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, હવે પ્રદ્યુમ્નજીએ હાથ મોઢું ધોઈ કવચ પહેરીને ધનુષ્ય ધારણ કર્યું અને સારથીને કહ્યું, મને વીર ધ્યુમાનની પાસે લઈ ચાલો. તે સમયે ધ્યુમાન યાદવ સેનાને છિન્નભિન્ન કરી રહ્યો હતો. પ્રદ્યુમ્નજીએ તેની પાસે પહોંચીને તેને આમ કરતા અટકાવી દીધો અને હસીને તેને 8 બાણ માર્યા. 4 બાણોથી તેના 4 ઘોડા અને એક એક બાણથી સારથી, ધનુષ્ય, ધજા અને તેનું માથું કાપી નાખ્યું. આ બાજુ ગદ, સાત્યકી, સાંબ અને યાદવ વીરો પણ સાલ્વની સેનાનો સંહાર કરવા લાગ્યા. સૌભ વિમાનમાં બેઠેલા સૈનિકોના મસ્તકો કપાઈ કપાઈને સમુદ્રમાં પડવા લાગ્યા. આ રીતે યાદવો અને સાલ્વના સૈનિકો એકબીજા પર પ્રહાર કરતા રહ્યા. બહુ ભયંકર યુદ્ધ થયું અને તે સતત 27 દિવસ સુધી ચાલતું રહ્યું. તે દિવસોમાં ભગવાન શ્રી કૃષ્ણ ધર્મરાજ યુધિષ્ઠિરના બોલાવવાથી ઇન્દ્રપ્રસ્થ ગયેલા હતા. રાજસૂય યજ્ઞ સંપન્ન થઈ ચૂક્યો હતો અને શિશુપાલ પણ મરાઈ ગયો હતો. ત્યાં ભગવાન શ્રી કૃષ્ણે જોયું કે બહુ ભયંકર અપશુકનો થઈ રહ્યા છે. ત્યારે તેમણે કુરુવંશના વડીલ વૃદ્ધો, ઋષિમુનિઓ, કુંતી અને પાંડવોની અનુમતિ લઈને દ્વારકા માટે પ્રસ્થાન કર્યું. તેઓ મનમાં વિચારવા લાગ્યા કે હું પૂજ્ય બલરામજી ભાઈ સાથે અહીં ચાલ્યો આવ્યો, પરંતુ શિશુપાલના પક્ષપાતી ક્ષત્રિયોએ અવશ્ય દ્વારકા પર આક્રમણ કર્યું હશે. ભગવાન શ્રી કૃષ્ણે દ્વારકા પહોંચીને જોયું કે ખરેખર યાદવો પર બહુ મોટી આપત્તિ આવી છે. ત્યારે તેમણે બલરામજીને નગરની રક્ષામાં નિયુક્ત કરી દીધા અને સૌભપતિ સાલ્વને જોઈને પોતાના સારથી દારૂકને કહ્યું, દારૂક, તું બહુ જલ્દી મારો રથ સાલ્વ પાસે લઈ ચાલ. આ સાલ્વ મોટો માયાવી છે, તો પણ હું સહેજ પણ ભય રાખીશ નહીં. ભગવાનની આવી આજ્ઞા મેળવીને દારૂક રથ પર ચડી ગયો અને તેને સાલ્વ પાસે લઈ ગયો. ભગવાનના રથની ધજા ગરુડજીના ચિહ્નવાળી હતી. તે જોઈને યાદવો તથા સાલ્વસેનાના લોકોએ યુદ્ધભૂમિમાં પ્રવેશ કરતા જ ભગવાનને ઓળખી લીધા. પરીક્ષિત, અત્યાર સુધીમાં સાલ્વની મોટાભાગની સેના નષ્ટ થઈ ચૂકી હતી. ભગવાન શ્રી કૃષ્ણને જોતા જ સાલ્વે ભગવાનના સારથી ઉપર બહુ ખતરનાક શક્તિ ચલાવી. તે શક્તિ ભયંકર અવાજ કરતી આકાશમાં બહુ વેગથી દોડી રહી હતી અને મહાન ઉલ્કા જેવી દેખાતી હતી. તેના પ્રકાશથી દિશાઓ પ્રકાશિત થઈ ઉઠી હતી. તેને સારથી તરફ આવતી જોઈને ભગવાન શ્રી કૃષ્ણે પોતાના બાણોથી તેના સેંકડો ટુકડા કરી દીધા. ત્યાર પછી તેમણે સાલ્વને 16 બાણ માર્યા અને તેના વિમાનને પણ, જે આકાશમાં ફરી રહ્યું હતું, અસંખ્ય બાણોથી ચાળણી જેવું કરી નાખ્યું. બરાબર એ જ રીતે જેમ સૂર્ય પોતાના કિરણોથી આકાશને ભરી દે છે.
ત્યાર પછી સાલ્વે ભગવાન શ્રી કૃષ્ણની ડાબી ભુજામાં, જેમાં સાંગ ધનુષ્ય શોભી રહ્યું હતું, બાણ માર્યું, જેના કારણે ભગવાનના હાથમાંથી દિવ્ય ધનુષ્ય નીચે પડી ગયું. આ એક અદ્ભુત ઘટના બની ગઈ. જે લોકો આકાશ અથવા પૃથ્વી પરથી આ યુદ્ધ જોઈ રહ્યા હતા તેઓ બહુ જોરથી હાહાકાર પોકારી ઉઠ્યા. ત્યારે સાલ્વે ગર્જના કરીને ભગવાન શ્રી કૃષ્ણને આ પ્રમાણે કહ્યું, મૂર્ખ, તે અમારા લોકોની નજર સામે અમારા ભાઈ અને મિત્ર શિશુપાલની પત્નીનું હરણ કર્યું અને ભરી સભામાં જ્યારે અમારો મિત્ર શિશુપાલ અસાવધ હતો તે તેને મારી નાખ્યો. હું જાણું છું કે તું પોતાને અજેય માને છે. જો મારી સામે ઊભો રહી જાય તો હું આજે તને મારા તીક્ષ્ણ બાણોથી ત્યાં પહોંચાડી દઈશ જ્યાંથી કોઈ પાછું આવતું નથી. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, અરે મૂર્ખ, તું મિથ્યા બકે છે. તને ખબર નથી કે તારા માથા પર મોત સવાર છે. શૂરવીરો વ્યર્થ બકવાટ નથી કરતા, તે તો પોતાની વીરતા જ દેખાડે છે. આ પ્રમાણે કહીને ભગવાન શ્રી કૃષ્ણે ક્રોધપૂર્વક પોતાની અત્યંત વેગવાળી એક ભયંકર ગદાથી સાલ્વની હાંસળી પર પ્રહાર કર્યો. એનાથી તે લોહી ઓગતો ધ્રુજવા લાગ્યો. અહીં જ્યારે ગદા ભગવાન પાસે પાછી આવી ત્યારે સાલ્વ અંતર્ધ્યાન થઈ ગયો. ત્યાર પછી બે ઘડી વીતતા વીતતા એક મનુષ્ય ભગવાન પાસે આવીને તેમને મસ્તક નમાવી પ્રણામ કરી રડતો રડતો કહેવા લાગ્યો, મને આપના માતા દેવકીજીએ મોકલ્યો છે. તેમણે કહ્યું છે કે પોતાના પિતા પર અત્યંત પ્રેમ નાખનારા મહાબાહુ કૃષ્ણ સાલ્વ તમારા પિતાને જેમ કસાઈ પશુને બાંધીને લઈ જાય તેમ બાંધીને લઈ ગયો છે. આવા અપ્રિય સમાચાર સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે મનુષ્ય જેવા બની ગયા, તેમના મુખ પર ઉદાસી છવાઈ ગઈ. તેઓ સાધારણ મનુષ્યની જેમ અત્યંત કરુણા અને સ્નેહથી કહેવા લાગ્યા, અહો, મારા ભાઈ બલરામજીને તો દેવતા કે અસુર કોઈ જીતી શકતું નથી. તેઓ હંમેશા સાવધાન રહે છે. સાલ્વનું બળ પરાક્રમ તો તદ્દન અલ્પ છે, છતાં તેણે તેમને કઈ રીતે જીતી લીધા અને કઈ રીતે મારા પિતાજીને બાંધીને લઈ ગયો. ખરેખર પ્રારબ્ધ બહુ બળવાન છે. ભગવાન શ્રી કૃષ્ણ આ પ્રમાણે કહી જ રહ્યા હતા કે સાલ્વ વસુદેવજી જેવો એક માયા રચિત મનુષ્ય લઈને ત્યાં આવી પહોંચ્યો અને શ્રી કૃષ્ણને કહેવા લાગ્યો, મૂર્ખ, જો આજ તને પેદા કરવાવાળો તારો બાપ છે, જેના માટે તું જીવી રહ્યો છે, તારી સામે જ હું આનો વધ કરું છું. કાંઈ બળ પરાક્રમ હોય તો આને બચાવ. માયાવી સાલ્વે આ પ્રમાણે ભગવાનનો આવો તિરસ્કાર કરીને માયા રચિત વસુદેવનું માથું તલવારથી કાપી નાખ્યું અને તેને લઈને આકાશમાં સ્થિત વિમાન પર જઈને બેસી ગયો. પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં સિદ્ધ જ્ઞાન સ્વરૂપ અને મહાત્મા છે. તેઓ આ ઘટના જોઈને બે ઘડી માટે પોતાના સ્વજન વસુદેવજી પર પ્રેમ હોવાને લીધે સાધારણ મનુષ્યની જેમ શોકમાં ડૂબી ગયા. પરંતુ પછી તે જાણી ગયા કે આ તો સાલ્વની રચેલી આસુરી માયા જ છે અને તે મય દાનવે તેને આપી છે.
ભગવાન શ્રી કૃષ્ણે યુદ્ધભૂમિમાં સચેત થઈને જોયું તો ન ત્યાં કોઈ દૂત છે કે ન તેમના પિતાનું શરીર. જાણે સ્વપ્નમાં એક દ્રશ્ય દેખાઈને લુપ્ત થઈ ગયું હતું. ત્યાં જોયું તો સાલ્વ વિમાનમાં બેસીને આકાશમાં વિચરી રહ્યો છે. ત્યારે તેઓ તેનો વધ કરવા તૈયાર થઈ ગયા. પ્રિય પરીક્ષિત, પૂર્વાપરની વાતને ન જાણનારા લોકો વિશે કોઈ કોઈ ઋષિઓ આ પ્રકારની વાત કહે છે, પણ રાજર્ષિ, તેઓ ખરેખર ભૂલી જાય છે કે શ્રી કૃષ્ણ વિશે આવું કહેવાથી તેમની પોતાની વાણીમાં વિરોધ આવે છે. ક્યાં અજ્ઞાનીઓમાં રહેવાવાળા શોક, મોહ, સ્નેહ અને ભય તથા ક્યાં તે પરિપૂર્ણ ભગવાન શ્રી કૃષ્ણ, જેમનું જ્ઞાન, વિજ્ઞાન અને ઐશ્વર્ય અખંડિત છે, એક રસ છે, ભલા તેમનામાં આવા ભાવોની સંભાવના જ ક્યાં છે? મોટા મોટા ઋષિમુનિઓ ભગવાન શ્રી કૃષ્ણના ચરણકમળોની સેવા કરીને મળેલી આત્મવિદ્યાનું સારી રીતે સંપાદન કરે છે અને તેના દ્વારા શરીર વગેરેમાં આત્મબુદ્ધિરૂપી અનાદિ અજ્ઞાનને નષ્ટ કરી દે છે તથા આત્મસંબંધી અનંત ઐશ્વર્યને પ્રાપ્ત કરે છે. તે સંતોના પરમ ગતિ સ્વરૂપ ભગવાન શ્રી કૃષ્ણમાં ભલા મોહ કઈ રીતે થઈ શકે? હવે સાલ્વ ભગવાન શ્રી કૃષ્ણ ઉપર ખૂબ ઉત્સાહ અને વેગપૂર્વક શસ્ત્રોની વૃષ્ટિ કરવા લાગ્યો. અમોઘ શક્તિ ભગવાન શ્રી કૃષ્ણે પણ પોતાના બાણોથી સાલ્વને ઘાયલ કરી દીધો અને તેના કવચ, ધનુષ્ય તથા મસ્તકના મણીને છિન્ન ભિન્ન કરી દીધા. આ ઉપરાંત ગદાના પ્રહારથી તેના વિમાનને પણ ખોખરું કરી નાખ્યું. પરીક્ષિત, ભગવાન શ્રી કૃષ્ણના હાથની ગદાથી વિમાનના ટુકડે ટુકડા થઈને તે સમુદ્રમાં પડી ગયું. તે વિમાન નીચે પડતા પહેલાં જ સાલ્વ ગદા લઈને ધરતી પર કૂદી પડ્યો અને સાવધાન થઈને બહુ વેગપૂર્વક શ્રીકૃષ્ણ તરફ દોડ્યો. સાલ્વને આક્રમણ કરતો જોઈને ભગવાને ભાલાથી ગદા સહિત તેનો હાથ કાપી નાખ્યો. પછી તેને મારી નાખવા માટે તેમણે પ્રલયકાળના સૂર્ય જેવું તેજસ્વી અને અત્યંત અદ્ભુત સુદર્શન ચક્ર ધારણ કરી લીધું. તે સમયે તેઓ સૂર્યદેવની સાથે ઉદયાચલ જેવા શોભતા હતા. ભગવાન શ્રી કૃષ્ણે તે ચક્રથી પરમ માયાવી સાલ્વનું કિરીટ કુંડળો સહિત ઇન્દ્રે વત્રાસુરનું મસ્તક છેદી નાખ્યું હતું તેમ મસ્તક છેદી નાખ્યું. તે સમયે સાલ્વના સૈનિકો અત્યંત દુઃખથી હાહાકાર પોકારી ઉઠ્યા. પરીક્ષિત, જ્યારે પાપી સાલ્વ મરી ગયો અને તેનું વિમાન પણ ગદાથી ભૂકો થઈ ગયું ત્યારે દેવતાઓ આકાશમાં વાજિંદ્રો વગાડવા લાગ્યા. બરાબર એ જ વખતે દંતવક્ત્ર પોતાના મિત્ર શિશુપાલ વગેરેનો બદલો લેવા માટે અતિક્રોધપૂર્વક આવી પહોંચ્યો. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા દસમ સ્કંધે ઉત્તરાર્ધે સૌભવધો નામ સપ્તતિતમોધ્યાય. દસમા સ્કંધના ઉત્તરાર્ધ અંતર્ગત સૌભવધ નામનો 77મો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.